કારતક વદની ઉત્પત્તિ એકાદશીની વ્રત કથા. અર્જુને પૂછ્યું, હે શ્રી કૃષ્ણ, આપ નારાયણ છો, મહાદેવના સ્વામી છો, આપ જગતના પતિ છો, અંતર્યામી છો, શાસ્ત્રોના વક્તા છો. હે મહારાજ, ekadshi કેવી રીતે ઉત્પન્ન થઈ એનો મને સંશય થાય છે. તો આપ કહો કે કારતક વદી એકાદશીનું શું નામ છે, તે તેથી શું ફળ પ્રાપ્ત થાય છે, તેનો કેવો પ્રકાર છે, કયા દેવનું પૂજન કરવું અને પૂર્વે આ વ્રત કોણે કર્યું હતું એ વિસ્તારથી કહો. શ્રી કૃષ્ણએ કહ્યું, હે અર્જુન, પાપનો નાશ કરનારી આ કથા ધ્યાનથી સાંભળ. આનું નામ utpati ekadshi છે. તે દિવસે ઉપવાસ કરવાથી ધર્મમાં વૃદ્ધિ થાય છે, સત્ય આચરણથી લક્ષ્મી વધે છે. તો હે અર્જુન, હવે આ કથા વિસ્તારથી સાંભળ. પૂર્વે સત્યયુગમાં મૂર નામનો એક દાનવ હતો. તેણે ઇન્દ્રને ઇન્દ્રાસનથી ઉઠાડી મૂક્યા હતા. ઉપરાંત સૂર્ય, વસુ, અગ્નિ આદિ દેવોને સ્વર્ગમાંથી કાઢી મૂક્યા. તેથી સર્વે દેવો શંકરની પાસે ગયા અને કારણ જણાવી રક્ષણની માગણી કરી. શંકરે કહ્યું, હે ઇન્દ્ર, તમારા રક્ષણ કાજે તમે સર્વે ભગવાન નારાયણ પાસે જાઓ. આવી રીતે સર્વ દેવો, અપ્સરાઓ, ગંધર્વો, સિદ્ધો, વિદ્યાધરો આ સર્વે જ્યાં ભગવાન નારાયણ પોઢ્યા હતા ત્યાં આવી હાથ જોડી સ્તુતિ કરવા લાગ્યા. હે દેવ, હે કમળ સમાન નેત્રવાળા, હે મધુસૂદન, આપને નમસ્કાર કરીએ છીએ. ભયભીત થયેલા અમો સઘળા દેવો આપની પાસે રક્ષણ માટે આવ્યા છીએ. આપ સર્વના કર્તા છો, પરમ આધાર રૂપ છો, આપ જગતના પિતા છો. અતિ ઉગ્ર દૈત્યો દેવતાઓને જીતી લીધા, તેથી અમે સ્વર્ગને છોડીને પૃથ્વી ઉપર વિચરણ કરીએ છીએ. પછી વિષ્ણુ બોલ્યા, શત્રુ કેવો છે, તેનું નામ શું છે, તેનું બળ અને પરાક્રમ મને કહો. ઇન્દ્ર બોલ્યા, હે દેવેશ, તાલજંઘ નાડીજંઘ નામના દૈત્યનો પુત્ર મૂર નામથી પ્રસિદ્ધ છે. તે ચંદ્રાવતી નામની નગરીમાં રહે છે અને તેણે દેવોને ત્રાસ આપી સ્વર્ગમાંથી હાંકી કાઢ્યા છે. વળી બીજા ઇન્દ્ર સહિત અન્ય દેવો ઉત્પન્ન કરી સ્વર્ગમાં વસાવ્યા છે. આ સાંભળી નારાયણને ક્રોધ ચડ્યો અને કહ્યું કે એ દૈત્યને હું મારીશ. આમ કહી નારાયણ ભગવાને ચંદ્રાવતી નગરીમાં જઈ મૂર દૈત્યને પડકાર્યો, હે દૈત્ય, જો જીવવાની ઈચ્છા હોય તો પાછો ચાલ્યો જા. દૈત્ય આ સાંભળી કોપાયમાન થઈ નારાયણની સામે યુદ્ધ કરવા લાગ્યો.
રણસંગ્રામમાં ઘણા દૈત્યો નાશ પામી ગયા. આખરે મૂર દૈત્યે બાહુયુદ્ધની માગણી કરી. આ દિવ્ય બાહુયુદ્ધ દેવોના હજાર વર્ષ સુધી ચાલ્યું. આમ બ્રહ્માના વરદાનને પૂર્ણ કરવા દેવતાના એક હજાર વર્ષ વિતાવ્યા. છેવટે જેમ કોઈ યુદ્ધ કરીને થાકી જઈને પલાયન કરે તેમ ભગવાન વાસુદેવ તે ચંદ્રાવતીથી બદ્રીનારાયણની સિંહવતી ગુફામાં પ્રવેશ કરી ત્યાં સૂઈ ગયા. ભગવાન તો દસ ઇન્દ્રિયો અને અગિયારમું મન અંતમુર અંતર્મુખ રાખીને યોગ નિંદ્રા સ્વીકારી. મૂરદાનવ ભગવાનની પાછળ દોડતો દોડતો બાર યોજન લાંબી અને એક જ દ્વારવાળી ગુફામાં પ્રવેશ કર્યો. ત્યાં ભગવાન યોગ નિંદ્રામાં ગયેલા હતા. ભગવાને વિચાર્યું, આને બ્રહ્માએ વર આપ્યો છે માટે દેવો દ્વાર વધ થાય તેમ નથી. આમ નિશ્ચય કરી બીજા ઉપાયથી મારવા માટે તેમને તેમની ઉપર ક્રોધાયમાન થયા. તે સમયે ભગવાન એકાદશ ઇન્દ્રિયો થકી એક જોરદાર તેજનો રાશિ પ્રગટ થયો. તે તેજ થકી દિવ્ય આયુધો ધારણ ધારી રહેલી કોઈ અતિ તપસ્વીની સ્ત્રી પ્રગટ થઈ. બહાર ઊભેલા દૈત્ય સામે ક્રોધથી લડવા લાગી, જેમાં દૈત્ય હણાયો. હણાયેલા દૈત્યને જોઈ ભગવાન બોલ્યા, આ શત્રુ કોણે માર્યો હશે? તે વેળાએ દિવ્ય શરીર ધારણ કરનારી સ્ત્રી એકાદશી બોલી. એકાદશીએ કહ્યું, સઘળા દેવોને સ્વર્ગમાંથી હાંકી કાઢનાર આ દૈત્યને મેં મારેલો છે. નારાયણ બોલ્યા, હે દેવી, જે દેવતાને ડરાવતો હતો એવા દૈત્યને તે મારી મોટા મોટો ઉપકાર કર્યો છે. હું તારા પર પ્રસન્ન થયો છું. તું મન માગ માન્યું વરદાન માગી લે. આ મૂર દૈત્યના મરવાથી સઘળા દેવો પ્રસન્ન થયા છે. ત્રણેય લોકમાં આનંદ થયો છે, માટે દેવોને પણ દુર્લભ એવું વરદાન આપીશ. એકાદશીએ કહ્યું, હે જનાર્દન, આપ પ્રસન્ન થયા હો તો ત્રણ વરદાનની મને છૂટ આપો. વિષ્ણુએ કહ્યું, હે દેવી, તમને ત્રણ વરદાન માગવાની હું છૂટ આપું છું, માટે ખુશીથી માગો. એકાદશીએ કહ્યું, હે દેવેશ, ત્રણ લોકમાં સઘળા મન્વંતરોમાં આપને હું પ્રિય થાઉં. હું સર્વે તિથિઓમાં ઉત્તમ, સર્વ પાપને હરનારી, આયુષ્ય તથા બળને વધારનારી, વિઘ્નને હરનારી થાઉં. જે મનુષ્ય મારા દિવસે એટલે કે એકાદશીના દિવસે પરમ ભક્તિથી ઉપવાસ કરે તેની સઘળી સિદ્ધિ મળે.
વિષ્ણુએ કહ્યું, હે કલ્યાણી, તું જે કહે છે તે સિદ્ધ થશે. જે તારું એકાદશીના દિવસે ભાવથી વ્રત કરશે તે અંતે મારી સમીપે આવશે અને મારા શરીરમાં ઉત્પન્ન થવાથી તું utpati ekadshi નામથી જગતમાં ઓળખાઈશ અને કાર્તિક માસના વદ પક્ષનો અગિયારમો દિવસ utpati ekadshi તરીકે ઓળખાશે. આ રીતે ભગવાનના કહ્યા પછી એ ekadshi ત્યાં અંત અંતર્હિત થઈ ગઈ. જે મનુષ્ય વિષ્ણુ ભક્તિ પરાયણ છે તેઓને ધન્ય છે. હે અર્જુન, જે મનુષ્ય પર્વણીને દિવસે ekadashi મહાત્મ્યનો પાઠ કરે છે તેને હજાર ગોદાન જેટલું પુણ્ય થાય છે અને બ્રહ્મહત્યા વગેરે મોટા પાપનો પણ નષ્ટ થાય છે. સઘળા પાપોનો નાશ કરનાર એકાદશીના જેવું બીજું એકેય વ્રત નથી. એવી રીતે ભવિષ્યોત્તર પુરાણમાં કારતક વદની ઉત્પત્તિ એકાદશીનું મહાત્મ્ય કહેલું છે. જય શ્રી કૃષ્ણ.